સત્યના સંકલ્પનો દાતા ભગવાન શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા આજરોજ ભગવાન શ્રી વિશ્વકર્મા અમારા ઈષ્ટદેવ એવા વિશ્વકર્મા ભગવાનનો પ્રાગટ્ય દિન તેમજ ઉજવણી સમારોહ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે શ્રી પંચાલ સેવા સમાજ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે જેમાં આ એક અમારો સૌથી મોટો ઉત્સવ છે સમાજના તમામ એકસો સાત પરિવારો છે એકસો સાતે સાત પરિવારના લોકો આજે આ ઉજવણીમાં ઉપસ્થિત છે આ ઉજવણી દરમિયાન અમારા જે ઓજારો છે વિવિધ સુથાર અને લુહાર બંનેઓના જે ઓજારો છે એના ઓજારનું પૂજન કરવામાં આવ્યું છે કથા તેમજ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવેલ છે આ કાર્યક્રમમાં જે સમાજના જે શ્રેષ્ઠીઓ છે જે દાતાશ્રીઓ છે તેઓનું સ સન્માન કરવામાં આવ્યું છે સમગ્ર વર્ષ દરમિયાન જે પંચાલ સમાજના સભ્યોમાંથી કોઈ સભ્ય ઓછા થયા છે ભગવાન શ્રી વિશ્વગ્રહના ધામમાં ગયા છે તેઓના પરિવારના લોકોનું પણ સન્માન તેમજ જે બાળકો છે એ બાળકો જે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે કાર્યક્રમોમાં આ બાળકોનો પણ ઇનામ સમારંભ રાખવામાં આવેલ છે સમાજના સૌ શ્રેષ્ઠીઓ એક સાથે ઉપસ્થિત રહી આ સમાજમાં વિશ્વકર્મા ભગવાનની જન્મજયંતિની ઉજવણી કરી આ ઉજવણીમાં તમામ લોકો સુખ સંપન્ન અને સમૃદ્ધિમય અને તમામ સમાજના લોકોનું સામાજિક આર્થિક અને શૈક્ષણિક પુનઃસ્થાપન અને પુનઃવસન થાય એવા પ્રયાસો શ્રી પંચાલ સેવા સમાજ દ્વારા કરવામાં આવે છે જય વિશ્વકર્મા ભગવાન સત્યના સંકલ્પનો દાહદા ભગવાન છે જય વિશ્વકર્મા